નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે પોલીસ કોન્સ્ટેબલ ટ્રેનીંગ કીટ શું શું મળે છે, એટલે શું શું સામગ્રી મળે છે, કેટલા ટાઈમ પછી મળે છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જોઈશું. જેથી તમે પોલીસ કોન્સ્ટેબલની અંદર જવા માગતા હો ત્યારે તમને ખબર પડે કે પોલીસ કોન્સ્ટેબલની અંદર કીટ શું શું મળવાપાત્ર હોય છે, શું શું સામગ્રી મળે, કેટલા ટાઈમ પછી મળે, સંપૂર્ણ માહિતી એક જ વિડીયોમાં આપણે જણાવી દઈશું. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. અને વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો અને તમામ મિત્રો સુધી આ વિડીયો શેરવાનું ના ભૂલતા. તો આપણે વિડીયો આગળ ચાલુ કરીએ. તો કે કોન્સ્ટેબલની અંદર લાગવા માટે સૌપ્રથમ તમારે રનિંગ પૂરી કરવાની હોય છે, જે અત્યારે 25 મિનિટની અંદર પૂરી કરવાની રહે છે. એની અંદરથી તમે પાસ થશો પછી તમને લેખિત પરીક્ષા આપવા મળશે અને લેખિત પરીક્ષાની અંદર તમે પાસ થશો તો પોલીસ કોન્સ્ટેબલની અંદર તમારું મેરિટમાં નામ આવશે, તો પછી તમને બોલાવવામાં આવશે. અને પછી તમે એક પોલીસ કોન્સ્ટેબલની ટ્રેનિંગ કીટ, એટલે કે પોલીસ કોન્સ્ટેબલની ટ્રેનિંગની અંદર તમને બોલાવવામાં આવશે, જે 9 મહિનાની ટ્રેનિંગ હોય છે અને તેની અંદર શું શું સામગ્રી મળે છે તે આપણે સંપૂર્ણ વિડીયોમાં જોવાનું છે. તો આ હતી પોલીસ કોન્સ્ટેબલની અંદર જવાની પહેલી રનિંગ પાસ, પછી એક્ઝામ પાસ, પછી તમને ટ્રેનિંગ ઉપર બોલાવે ત્યારે શું શું સામગ્રી મળે છે તે વિડીયોમાં આપણે જોઈએ. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ તો કે એકાદ અઠવાડિયાની અંદર સંપૂર્ણમાં તમને કીટ મળી જતી હોય છે. એકાદ અઠવાડિયાનો સમય લાગે છે કીટ માટે. તો શું શું કીટ મળે તે આપણે હવે સંપૂર્ણ માહિતી જોઈએ. એક જ અઠવાડિયામાં મળી જાય છે. તો સૌપ્રથમ તો કે પેટી, એક પેટી તમને મળે છે, જે તમારે તમામ પ્રકારનો સામાન હોય ત્યાં તમે આ પેટીની અંદર રાખી શકો છો. જે તમને એક પેટી એકાદ અઠવાડિયાની અંદર જે આ પેટી છે તેની અંદર બધી સુવિધા પણ તમને મળી જતી હોય છે. એક પેટી મળે છે સૌપ્રથમ તો. પછી બીજું જોઈએ તો કે પેટી સામાન રાખવા માટે મળતી હોય છે. અને બીજું આપણે જોઈએ તો કે પાણીની બોટલ, તો કે એક તમને પાણીની બોટલ પણ મળતી હોય છે, જે પાણી પીવા માટે કામમાં લાગે. ગમે તે ત્યારે તમારે ડ્યુટી હોય તે જગ્યાએ પાણી પીવું હોય તો તે માટે પાણીની પણ બોટલ તમને એક આપતા હોય છે. પેટી આપે, પાણીની બોટલ આપે, તેમ તેમ બધી જ પ્રકારની વસ્તુ આપતા હોય છે, જે આપણે જોતા જઈએ. તો હવે વાત કરીએ તો કે શૂઝ ચાર પ્રકારના શૂઝ તમને મળવાપાત્ર હોય છે, જે ચાર શૂઝ અલગ અલગ જગ્યાએ પહેરવાના હોય છે. જેમ કે તો આ પીટી શૂઝ હોય છે, જે ટ્રેનિંગ સમય દરમિયાન પહેરવાના હોય છે. તો ચાર પ્રકારના બૂટ હોય છે, તેમાંથી એક પીટી શૂઝ હોય છે. બીજા જોઈએ તો કે બીજા કટ શૂઝ, એટલે કટ શૂઝ પણ હોય છે. જેમ કે ચાર પ્રકારના શૂઝ હોય છે. કયા કયા પ્રકારના શૂઝ હોય છે તે હું તમને જણાવું છું. એક આ કટ શૂઝ હોય છે, તો ત્રીજા પ્રકારના હોય છે જંગલી શૂઝ, જે તમારે ચોમાસાની અંદર પહેરવાના હોય છે આ જંગલી શૂઝ. અને ચોથા હોય છે જેને આપણે હોલ બૂટ કહીએ છીએ, હોલ બૂટ એટલે કે હોલ શૂઝ. તો આ ચાર પ્રકારના શૂઝ આપણને મળવાપાત્ર છે અને આ ચાર પ્રકારના અલગ અલગ જગ્યાએ પહેરવાના હોય છે. તો તેની સાથે પણ આપણને આવા મોજા પણ મળતા હોય છે, જે તમારે બૂટની અંદર પહેરવાના હોય છે. આ પોલીસ લખેલ હશે અને આ પ્રકારના તમને મોજા પણ મળવાપાત્ર ત્યાંથી થશે. તો આ ચાર શૂઝ અને મોજા પણ મળતા હોય છે અને તેની સાથે સાથે પણ બૂટ પોલિસી કરવા માટે બૂટ પોલિસી પણ તમને મળતી હોય છે. તો બૂટ સાથે સાથે મોજા, મોજા સાથે બૂટ પોલિસી પણ મળતી હોય છે, જેમ કે પોલિશ કરવા પણ તમારે કામ આવે, જેમ બૂટ ચમકતા હોય. તેની સાથે આ ગુજરાત પોલીસનું ટી શર્ટ પણ તમને 3-4 મળતા હોય છે, જે ગુજરાત પોલીસ લખેલો હોય તેવા ટી શર્ટ પણ તમને મળવાપાત્ર થતો હોય છે, જે તમારે ટ્રેનિંગ સમય દરમિયાન પહેરવા કામ આવે અને અન્ય જગ્યાએ પણ પહેરવા કામ આવે, જેમ કે ગુજરાત પોલીસ પાછળ લખેલો હોય તેવી રીતે. તો બેલ્ટ પણ મળવાપાત્ર થાય છે તમારે વર્દીની અંદર પહેરવા માટે, જેમ કે શૂઝ અલગ અલગ છે તેમ બેલ્ટ પણ. તો આ ચાર. તો હવે કેપ એટલે કે ટોપી, ટોપી પણ ત્યાં આપણને મળતી હોય છે, જે આ પ્રકારની હોય છે. ટોપી પણ તમને મળતી હોય છે, જે ટોપીની અંદર જીપી એટલે ગુજરાત પોલીસનો માર્કો પણ હોય છે, જેમ કે આ પ્રમાણે જોઈ શકીએ છીએ આપણે. તો હવે આપણે જે માટે મહેનત કરી રહ્યા છીએ તે વર્દી. તો કે વર્દી તમારે ઘરે સિલાવવાની રહે છે, એટલે કે વર્દીનું કાપડ તે તમારે જાતે સિલાવવાનું હોય છે, કારણ કે ત્યાં માપ સરખું ના આવતું હોવાના કારણે વર્દી તમને ઘરે સીવવા માટે આપે છે અને તમારે જે વર્દી માટે જવાનું છે તે વર્દી તમને ઘરે સિલાવવા આપશે અને તે સિલાઈને પહેરવાની હોય છે. તો હવે આપણે વાત કરીએ આગળ તો કે જીપી એટલે કે લોગો, જીપીનો અને સ્ટાર જેટલા હોય તે માટે સ્ટાર પણ આપતા હોય છે. સિસોટી માટે દોરું તે આપવાનો હોય છે. તો હવે વાત કરીએ પોલીસ લાઠી. તો એક પોલીસ લાઠીની પણ તમને 2-3 દંડીઓ આપતા હોય છે, જેમ કે આ પ્રકારની પહેલાં લાઠી હતી અને અત્યારે પણ હાલ લાઠી છે, તે તમને લાઠી પણ આપતા હોય છે. તો હવે આ વાત કરીએ તો કે રેઇનકોટ અને જાળી, મચ્છર જાળી, તો આ પણ તમને ત્યાં કીટ દ્વારા મળતી હોય છે, જેમ કે ચોમાસાની અંદર રેઇનકોટ પહેરવા આવે અને મચ્છર જાળી પણ આપતા હોય છે. અને શિયાળા માટે પણ તમને અલગ વ્યવસ્થા કરતા હોય છે, જેમ કે શિયાળાની અંદર પણ તમને સ્વેટર આપતા હોય છે, જેમ કે ડ્યુટી ઉપર હો તો ત્યારે તે, અને આ બંને પ્રકારમાંથી એકાદ પ્રકારનું તમને મળવાપાત્ર હોય છે, જેમ કે સ્વેટર ઠંડી ના લાગે તે માટે સ્વેટર પણ તમને કીટની અંદર આપવામાં આવે છે. તો આજે આપણે જોયું કે પોલીસ કોન્સ્ટેબલની ટ્રેનિંગ કીટ શું શું આપવામાં આવે છે. તો ટ્રેનિંગ દ્વારા આટલી કીટ આપવામાં આવે છે, જે ગુજરાત પોલીસની અંદર લાગો તો તમને આટલી કીટ મળવાપાત્ર થશે. જેમ કે સંપૂર્ણ માહિતી મેં તમને જણાવી દીધી છે. જો કોઈ તમારે માહિતી જોઈતી હોય તો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી નેક્સ્ટ વિડીયોમાં તમારી કોમેન્ટ સાથે લઈને આવી શકીએ. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી આ વિડીયોને ખાસ શેર કરવાનું ના ભૂલતા. જેમ કે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ગુડ ન્યૂઝ કે હવે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલ ભરતીના અગત્ય વિડીયો આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે, જે તમામ પ્રકારની માહિતી તમને મળી રહે. અને તમારે કોઈ પણ માહિતી જોઈતી હોય તો કોમેન્ટ બોક્સની અંદર જણાવો, જે નેક્સ્ટ વિડીયોમાં એ માહિતી લઈને હું આવી શકું. તો બસ, આભાર. જય હિન્દ, જય ભારત.